શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. શિક્ષાપત્ર અગિયારના શ્લોક ત્રણમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરી રહ્યા છે, શ્રી કૃષ્ણ ફલાત્મક, રસાત્મક, ભાવાત્મક, સ્વરૂપાત્મક છે. તેમનું સ્મરણ સદા કરવું, લીલા સહિત ભક્ત સહિત સ્મરણ કરવું, કારણ કે રસાત્મક શ્રી કૃષ્ણ બ્રજભક્ત સંગ અષ્ટપ્રહર લીલા કરે છે. તો જ્યારે કૃષ્ણનું સ્મરણ કરીએ ત્યારે આ બ્રજભક્તો સહિતનું જો સ્મરણ હશે તો તે ફલાત્મક, રસાત્મક, ભાવાત્મક કૃષ્ણને આપણને મેળવી આપશે. અને આપણા સેવા પ્રકારમાં પણ ન્યારી ન્યારી સામગ્રીઓ ન્યારા ન્યારા વ્રજભક્તોના ભાવથી છે. તો જ્યારે જ્યારે જે સેવામાં પદાર્થ આવે ત્યારે તે તે ભગવદીયની આપણે સુધી કરીએ. જેવી રીતે દૂધ છાનીએ અને સુધી કરીએ નારાયણદાસ બ્રહ્મચારીજીની. ખીર સામગ્રી ધરીએ ત્યારે પણ નારાયણદાસ બ્રહ્મચારી. મુરમુરા રોગ આવીએ અને કૃષ્ણદાસ મેઘનને યાદ કરીએ. તુતઈની સામગ્રી ભોગ ધરીએ અને સિંહનંદના ક્ષત્રાણીના ભાવે ધરીએ. મીઠું દહીં ધરીએ અને પ્રભુદાસ જલોટાનો ભાવ કરીએ. શ્રી વલ્લભે કહ્યું હતું કે પ્રભુદાસ દહીં બડો મીઠો સુંદર હૈ, કહાં તે લાયો? જલેબીની સામગ્રી જ્યારે કરીએ ત્યારે શ્રીજીની સુધી કરીએ. શ્રી ગુસાઈજીના જન્મદિન મનાવવા આપે જલેબી કરાવી હતી. રામાનંદ પંડિતને, કુંભનદાસજીને પણ યાદ કરીએ. બથુઆની ભાજી અને સુધી કરીએ માધવદાસજી, કે જેને ગદાધર દાસે ભાજી લાવવા પણ આપી અને સંવારવાની પણ ટહેલ આપી. દૂધ ધરીએ અને સુધી કરીએ નરોની અથવા લલિતાજીની. હસી હસી દૂધ પીવત નાથ. બેંગન ધરીએ અને શેઠ પુરુષોત્તમદાસને યાદ કરીએ. માલા માધવદાસજીના ભાવની. ફૂલના માલાજી ધરીએ તો માધુરીદાસ માલી અને જૂહીના માલા પટેલના ભાવથી. ડોલ ઝુલાવીએ અને સુધી કરીએ એક વિરક્ત જેણે હથેલીમાં ડોલ ઝુલાવ્યો હતો. સુગંધી અર્ગજા સમર્પીએ અને પુરલમલ પૂરનમલને યાદ કરીએ. રોટી ધરીએ અને એક બ્રાહ્મણી અડેલકી રોટી કરતા જાય અને કહેતા જાય કે અરે, આટલી બધી રોટી કરી મૂસા બિલાઈ લઈ ગયા લાગે છે. કઢી ધરીએ અને આસ્કરણજીને સુધી કરીએ. બાજરીના દાણા મા બેટી રાજનગરના ભાવના. પદ્મનાભદાસજીના ભાવથી છોલા ધરીએ.
મથુરેશજીએ કહ્યું હતું, મોકો તેરો કિયો છોલા બહોત ભાવત હૈ. માખણ ધરીએ અને ગુજર કે બેટા કી બહુને યાદ કરીએ. છાસની સામગ્રી મધુમંગલના ભાવથી. બેજરની રોટી ટેટીના સાગ સંગાના કુંભનદાસજીના ભાવથી. કેરીમાં કુંભનદાસજી અને આમરસ ધરીએ ત્યારે નાગજી ભટ્ટની પણ સુધી કરીએ. ચના ચવેની સંતદાસ ચોપડાના ભાવથી ધરીએ. ગદ્દલ પ્રભુને ધરીએ અને ત્રિપુરદાસને યાદ કરીએ. દાલ રોટીની સામગ્રી કરીએ, કૃષ્ણદાસ સ્ત્રી પુરુષને યાદ કરીએ. લૂણની સામગ્રી, જ્યારે લૂણ આપણે ધરીએ રાજભોગમાં તો એક દાંતરડાવાળો વિરક્ત જેણે દાંતરડું વેચી નાખ્યું અને બે પૈસા આવ્યા, શ્રી ગુસાઈજીને ભેટ કરી. શ્રી ગુસાઈજીએ તેમાંથી લૂણ મંગાવીને શ્રીનાથજી અને શ્રી નવનીત પ્રિયાજીમાં સામગ્રીમાં પધરાવ્યું. ખરબૂજા, એક વિરક્ત જ્યારે વિરક્ત સંવારવા માટે કહે છે ખરબૂજાને, શ્રી ઠાકોરજી કહે છે, મોકો ખરબૂજા બહોત પ્યારો લગત હૈ, આજ હું વાસો હી ખેલુંગો. જ્યારે ગુલાબ ધરીએ અને એક લાખ રૂપિયાનો ગુલાબ લેનાર સ્નેહ પ્રકાશિકાની સુધી કરીએ. ધર્યું હતું તો સેવ્ય સ્વરૂપને અહીંયા અને અહીંયા શ્રીજીનું મસ્તક ઝૂકી જવા લાગ્યું. લાડુ ધરીએ અને પરે રંગીલ ગોપને યાદ કરીએ. શ્રીજી બાબાએ કહ્યું હતું, બેગી લાડુ કી સામગ્રી સિદ્ધ કરી લે. મલયાગીરી ચંદનમાં બે ભાઈ પટેલ. નૃત્ય કરીએ તો ગોવિંદદાસ ખવાસ. ધોંધીને સુધી કરીએ જ્યારે મૃદંગ બજાવીએ અથવા ગાન કરીએ. હોરીના રંગ પિચકારી સમયે રાવલના બ્રજવાસીને યાદ કરીએ. વસ્ત્ર સેવા માથે બિરાજતી હોય તો પ્રેમજી લુહાણા, જેને વસ્ત્રના એક એક તારમાં અનેક સ્વરૂપોનું દર્શન થયું હતું. વસ્ત્રની ગાંઠી બનાવીએ ક્યાંય પધરાવા માટે ત્યારે એક ક્ષત્રિય વૈષ્ણવ આગ્રે કો એને સુધી કરીએ. બીના બજાવીએ તો એક બિનકાર શ્રીનાથજી દ્વારકો તેને સુધી કરીએ. માચી જો આપણી પાસે હોય તો એક વેશ્યા કી છોરી જાકે પાછે પાછે શ્રી ઠાકોરજી માચી હસ્તમે લીએ ડોલતે. ઠાકોરજી પાછળ પાછળ જાય અને જ્યાં બેસવું હોય, બિરાજવું હોય ત્યાં માચીને રાખીને બિરાજી જાય. હોરી ખેલના વસ્ત્ર ધોઈએ તો એક ધોબી શ્રીનાથજી કો તેની સુધી કરીએ. દહીં ભાત અરોગાવીએ અને શ્રી ગુસાઈજી અને પાથો ગુજરીને યાદ કરીએ. ઉત્તમ પ્રકારના શાક, મેવા, તરકારી અને સુધી કરીએ કુંજરીની.
પ્રભુજીને પંખો કરીએ અને દામોદરદાસ સંબલવાલાના લોંડીને યાદ કરીએ. ગાયની ટહેલમાં બે પટેલ ભાઈમાંના છોટાભાઈ મુગ્ધાજી, ના હું તો કાકાજી કહીશ, તેમને યાદ કરીએ. પખાવજ નૃત્ય કરીએ તો અલીખાન પીરજાદીની સુધી કરીએ. વસ્ત્ર પર છોટી છોટી બુટ્ટીઓ બનાવીએ અને સુધી કરીએ સિંહનંદના ક્ષત્રાણીની. તો આપણી દરેકે દરેક સેવામાં અનેક અનેક વ્રજભક્તોના ભાવ સંમિલિત છે અને આ રીતે આપણે વ્રજભક્તોના ભાવથી જ્યારે સેવા કરશું ત્યારે તે બ્રજભક્તો આપણી સિફારિશ પ્રભુજી સુધી પહોંચાડશે અને સેવા રસાત્મક ફલાત્મક બનશે. શ્રી વલ્લભાધીશ કી જય. ન્યારી ન્યારી અનસખડી જ્યારે ધરીએ અને સુધી કરીએ રજોબાઈની. રજોબાઈ નિત્ય અનસખડી કરી શ્રી વલ્લભને અરોગવા પધારતા. રોટી વણીએ અને સુધી કરીએ સમરાઈની. શ્રી વલ્લભે કહ્યું હતું, સમરાઈ નાઈ આવ અરુ રોટી બેલી દે. અને જ્યારે પાછા જવાની આજ્ઞા માંગી ત્યારે આપે કહ્યું હતું, એસે વૈષ્ણવ કો ક્યું જાને દીજીએ, સદા ઇનકી વાર્તા સુનિએ. તરકારી મેવા નયા નયા ધરીએ અને એકમાંથી અનેક રીતે ભોગ કરીને ધરીએ. જેવી રીતે કાકડી હોય તે થોડી કાચી સમર્પીએ, થોડું તેમાંથી ટોકરી વગેરે સિદ્ધ કરીએ, તો એકમાંથી અનેક રીતે ભોગ ધરતા સિંહનંદના ક્ષત્રાણી સુનંદાજી તેમના ભાવથી ધરીએ. રોટી માખણ અને તેની પર દહીં જ્યારે ધરીએ અને સુધી કરીએ માનિકચંદના માતાને. બધા વ્રજવાસીના બાલક તેમની પાસે રોટી માખણ દહીં લેવા પધારતા, તેમાં શ્રીજી પણ પધારતા અને બધાનો હાથ પકડી તેઓ નામ પૂછતા અને શ્રીજી જ્યારે કહેતા મેરો નામ દેવદમન, અને આપ પૂછતા કે પર્વત કો દેવતા દેવદમન, અને શ્રીજી હા પાડતા. પ્રસાદી દૂધ લઈએ ત્યારે પરમાનંદદાસજીને યાદ કરીએ. શ્રી આચાર્યજીએ નિકુંજ લીલા રસનો અનુભવ કરાવવા પ્રસાદી દૂધ લેવડાવ્યું હતું. જ્યારે શ્રી ઠાકોરજીને તવાપુરી ધરીએ ત્યારે અધિક ઘી પણ ધરીએ. વાઘાજી રજપૂતને શ્રી ઠાકોરજી આજ્ઞા કરી હતી કે તવાપુરીમાં ઘી ઓછું છે અને તેઓ ધરવા માટે પધાર્યા હતા. ધાણીનો ભોગ ધરીએ અને ધાની પુનીવાળા બાઈને યાદ કરીએ.
કે જ્યારે તેમના શ્રી ઠાકોરજીને એક વલ્લભકુલ બાલક પધરાવી ગયા ખેલના સ્વરૂપ માટે અને ઠાકોરજી ધાની પુની ધાની પુની બોલતા રહ્યા. અને જ્યારે તેઓ સૂતર કાંતતા તો શ્રી ઠાકોરજી પુનીની નાના નાના ગાદી તકિયા બનાવી તેના પર બિરાજી જતા. બીડા ધરીએ અને સુધી કરીએ શેઠ પુરુષોત્તમદાસ ઇન્દુલેખાજીની. બાવન બીડાનો નેગ હતો તો તેમના ભાવથી બીડાની સામગ્રી ધરીએ, પોંકની સામગ્રી ઠાકોરજીને ધરીએ અને એક રજપૂત મહી કાંઠાનાને યાદ કરીએ કે જ્યારે તેમણે પોંકની સામગ્રી ધરી હતી અને અહીંયા શ્રી ગુસાઈજીના દાંતમાં તે અરુજાઈ ગયા હતા. લાડુની સામગ્રી ધરીએ અને શ્રી ગુસાઈજીની સુધી કરીએ. શ્રી ગુસાઈજીને લાડુ અતિ પ્રિય છે. દૂધના પેંડા, ખોવા, મલાઈ, દૂધની ન્યારી ન્યારી સામગ્રી કરીએ અને મેહા ધીમરને યાદ કરીએ. આપણે ત્યાં ગાયો બહુ હતી અને માટે દૂધની અનેક સામગ્રીઓ આપ શ્રી ઠાકોરજીને ભોગ ધરતા. એક સ્ત્રી પુરુષ મથુરાજીના કે જે ભગવદ મંડલીમાં ચના ચવેના વાટતા, મહાદેવજી ભગવદ ગુણાનુવાદ શ્રવણ કરવા આવતા, જે સંતદાસજી જેવો જ પ્રસંગ અહીંયા બસો બાવનમાં પણ છે. તો જ્યારે ભગવદ મંડલીમાં ચના ચવેના વાટીએ અને સુધી કરીએ એક સ્ત્રી પુરુષ મથુરાજીના. પ્રભુ પાસે ચોપડ ધરીએ અને યાદ કરીએ અજબ કુંવરબાઈને. ચોખા ભેટ ધરીએ અને સુધી કરીએ કુનબી પટેલને. શ્રી ગુસાઈજીએ સામેથી માગીને ચોખા લીધા, તેમાંથી થોડા શ્રી નવનીત પ્રિયજીમાં અને થોડા શ્રીજીની રસોઈમાં પઠાવ્યા હતા. બરા અને ગુડ ધરીએ તો એક બ્રાહ્મણ બંગાળનાની સુધી કરીએ. તેમના બરા અને ગુડ અરોગવા શ્રીજી બંગાળ સુધી પધાર્યા હતા નિત્યલીલાના આનંદીજી. ઉત્તમ વસ્ત્રના તાકા ધરીએ ત્યારે એક ક્ષત્રિય નાગર રંજનીને યાદ કરીએ. શ્રી ગુસાઈજીએ તેમના તાકા શ્રી યમુનાજીમાં પધરાવ્યા અને તેઓ સોચ કરતા રહ્યા કે હું તો કેટલા સમયથી એકઠા કરીને લાવ્યો હતો અને શ્રી ગુસાઈજીએ આમ જ યમુનાજીમાં પધરાવી દીધા. અને શ્રી ગુસાઈજીએ તેમનો સંદેહ દૂર કરવા તેમની સાથે શ્રી ઠકરાની ઘાટ પર પધાર્યા અને ત્યાં તેમને એવા દર્શન કરાવ્યા કે તે જ વાઘાના વસ્ત્ર ધરીને યુગલ સ્વરૂપ રાસ કરી રહ્યા છે. તો આવું આવું દાન આવી સામગ્રીમાં ભગવદીઓને થયું છે. માટે ફલાત્મક શ્રી કૃષ્ણનું સ્મરણ જ્યારે વ્રજભક્તો સહિત કરીએ.